નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે To The Point પર વાત કરવી છે પૃથ્વી પરના સ્વર્ગ એટલે કે કાશ્મીર, જમ્મુ કાશ્મીરની, કારણ કે આજે વડાપ્રધાન NarendraModi કલમ 370 હટાવ્યા બાદ પહેલીવાર તેઓ જમ્મુ કાશ્મીર પહોંચ્યા. ખૂબ મોટી સંખ્યામાં જનસભાને તેમણે સંબોધન કરી. 6400 જેટલા કરોડ, 6400 કરોડથી પણ વધારેના વિકાસ કાર્યોનું તેમણે પ્રોજેક્ટ્સનું અનાવરણ કર્યું. 1000થી વધુ યુવાનોને તેમણે જોબ લેટર્સ આપ્યા. આ ઉપરાંત પણ ઘણા બધા કાર્યક્રમોમાં તેમણે હાજરી આપી. ખાસ કરીને જે યુવા ઉદ્યોગ સાહસિકો છે જમ્મુ કાશ્મીરના, તેમની સાથે તેમણે મુલાકાત કરી હતી અને સંબોધન જે કર્યું, જેમાં તેમણે ઘણા બધા મહત્વના મુદ્દાઓ પર તેમણે ભાર મૂક્યો. ખાસ કરીને જે તેમણે વાત કરી કે નવું કાશ્મીર, ત્યારે આજે આપણે To The Point પર એના વિશે ચર્ચા કરવી છે કે આ નવું કાશ્મીર હાલ કેવું છે, કાશ્મીર 370 કલમ હટ્યા બાદ કેવું બની ગયું છે, બિઝનેસ ક્ષેત્રમાં કેટલો ફેરફાર થઈ રહ્યો છે, સાથે સાથે ટુરિઝમ ક્ષેત્રે જે પ્રખ્યાત છે કાશ્મીર તેમાં પણ કેટલા બદલાવો આવ્યા છે, કેટલું બદલાયું છે આ કાશ્મીર, તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા ટ્રાવેલ એજન્સીના સંચાલક અજયભાઈ મોદી અને જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે.
સૌથી પહેલા અજયભાઈ, કારણ કે આપ તો શ્રીનગર જ છો, હાલ ઉપસ્થિત છો કાશ્મીરમાં અને ઘણા સમયથી આપ ત્યાં પ્રવાસ પણ કરી રહ્યા છો.
નિર્માણ
370ની કલમ નહોતી હટી ત્યારે પણ તમે જતા હતા, તમે પણ પ્રવાસ કરતા હતા અને બીજાને પ્રવાસ કરાવતા હતા. પહેલાનો પ્રવાસ અને અત્યારે જે આપ પ્રવાસ કરી રહ્યા છો એમાં કેટલો ફરક આવ્યો છે?
જી, જે આજે યોગાનુયોગ બંને મોદી કાશ્મીરમાં છે. મિસ્ટર NarendraModi આપણા પીએમ સાહેબ પણ કાશ્મીરમાં અને અજય મોદી પણ કાશ્મીરમાં. અને અત્યારે 6 ડિગ્રી ટેમ્પરેચરમાં હું શ્રીનગરમાં બેઠો છું હોટલમાં. અને ખાસ તો જે 370મી કલમ પછી અમે જે જોઈ રહ્યા છે, ઘણો બધો ફેર પડી ગયો છે. અહીંના જે લોકો છે, હોટલ્સ છે, શિકારા છે, જે હાઉસ બોટ છે, એ બધું ધીમે ધીમે ટુરિસ્ટોથી ભરાવા અને ઉભરાવા માંડ્યું છે. અને ખાસ કરીને જે એક પેનિક હતો, ડર હતો, જે પહેલા મિલિટન્સીનો જે ડર હતો, એ લોકોના મગજમાંથી એબ્સોલ્યુટલી નીકળી ગયો છે. અને અત્યારે અહીંયા હું ડાલ લેક ઉપર બુલેવાર્ડ રોડ ઉપર છું અને ટુરિસ્ટોના ધાડે ધાડા અહીંયા કાશ્મીરમાં જોવા મળે છે. બીજું કે આજે ઘણીવાર આ રીતે મોટા પ્રોગ્રામ હોય છે ત્યારે અશાંતિ ઊભી થતી હોય છે, પરંતુ આજે હું પોતે લાલ ચોકની મુલાકાતે પણ જઈ આવ્યો અને જોવા માટે જ કે ભાઈ પરિસ્થિતિ શું છે, કદાચ કંઈક પણ કોઈ એક્સાઇટમેન્ટ, કોઈ બી તોફાન, પથ્થરબાજી, કશું જ નહીં. એબ્સોલ્યુટલી હું જે એકદમ સેન્સિટિવ એરિયા કહેવાય એ બધાની મેં પર્સનલી આજે ગાડી લઈને મેં સાહસિક મુલાકાત લીધી અને હું જઈ આવ્યો તો મને લાગ્યું કે લોકોનું મન બદલાઈ ચૂક્યું છે. અહીંયા બુલેવાર્ડ રોડ ઉપર ઘણા લોકોના મેં ઇન્ટરવ્યુ કર્યા, લોકલ જે સ્થાનિક કાશ્મીરી પરિવારોના, ફેમિલીના છોકરાઓના, એ લોકોને લાગ્યું કે નહીં, મોદીજી બહુ સાચા માણસ છે અને મોદીજી જે કાશ્મીર માટે વિચારી રહ્યા છે ઘણું સારું વિચારી રહ્યા છે. એ લોકોને એક જ હતું કે અમારા જે અત્યાર સુધીના પોલિટિકલ લીડરોએ અમને છેતર્યા છે, અમને લોકોને મિસગાઈડ કર્યા છે અને અમને લોકોને પ્રોગ્રેસ અટકાવ્યો છે. જ્યારે મોદીજીના આવ્યા પછીથી ઘણા બધાના પોઝિટિવ રિવ્યુ છે, ઘણા બધા લોકલ સ્થાનિક લોકોને હું મળ્યો તો એ લોકોએ જણાવ્યું છે. અને બીજું કે ટુરિસ્ટોને અહીંયા આવવા માટે સહેજ પણ ડરવાની જરૂર નથી. હા, ઠંડી છે એટલે હું અત્યારે 3 સ્વેટર અને ઉપર આ જેકેટ પહેરીને બેઠો છું. એટલે ટુરિસ્ટો જેને પણ અત્યારે માર્ચ મહિનામાં આવે, એપ્રિલમાં આવે તો ઠંડીની તૈયારી કરે. આજે સવારે તડકો હતો અને વાતાવરણ અત્યારે વાદળછાયું થઈ ગયું છે અને હમણાં થોડી વારમાં વરસાદનું પણ પ્રિડિક્શન છે. એટલે કાશ્મીરની મોસમ ગમે ત્યારે રંગ બદલી કાઢે અને કાશ્મીર ખરેખર આપણા
હાજર હતા?
ના, મને ત્યાં જવાનો નતો દીધો. મેં ઈચ્છા કરી હતી, મેં 4-5 ગેટથી અંદર એન્ટ્રી બક્ષી સ્ટેડિયમમાં જવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એ લોકોની નાકાબંધી જ એટલી બધી ટાઈટ હતી, એ લોકો 3-4 કિલોમીટર દૂરથી વ્હીકલોને એન્ટ્રી નહોતી આપી. હવે મારે ચાલવાની થોડી તકલીફ હતી તો 5-6 કિલોમીટર મારાથી ચલાયું નહોતું, પણ મેં બધી જગ્યાના એન્ટ્રી ગેટ ઉપર જોયું અને મેં જોયું કે પબ્લિક બધી ઘણી બધી બસો આવી હતી, ઘણા બધા પબ્લિકનું ત્યાં મુવમેન્ટ હતી, પણ પર્ટિક્યુલર હું ત્યાંની સાક્ષી ના બની શક્યો. મારી ઈચ્છા બહુ જ હતી કે હું ત્યાં એમને કમસે કમ માણી શકું.
આપે જોઈ લીધું કે કેટલા લોકો છે અને લોકોમાં કેટલો ઉત્સાહ છે અત્યારે વડાપ્રધાનના આવવાથી.
જી, લોકલ લોકોનું જે પહેલા જે માનસ હતું એ બદલાઈ ચૂક્યું છે અને એ લોકો પણ ઈચ્છે છે કે શાંતિ થઈ છે, 370મી કલમ પછી પીસફુલ છે, એજ્યુકેશનનું પણ જે બધું સારું છે, જે જોબ છે એનું પણ લોકોને એમ્પ્લોયમેન્ટ સારી મળી રહી છે.
બિલકુલ.
કારણ કે દરેક શિકારાવાળા, દરેક હાઉસ બોટવાળા, દરેક સ્વેટર વેચનારા, દરેક અખરોટ વેચનારા, ડ્રાયફ્રૂટ વેચનારા બધા ખુશહાલ છે અત્યારે. અને ધીમે ધીમે કાશ્મીર ફરીથી સ્માઇલિંગ તરફ આગળ વધી રહ્યું છે.
બિલકુલ બિલકુલ. જયવંતભાઈ, પહેલા તો કલમ 370 હટવી એ કેટલી મોટી બાબત હતી જમ્મુ કાશ્મીર માટે, અને કારણ કે આ ખૂબ મોટી લાંબી લડત હતી, એ હટાવવી એક મોટો એક ઐતિહાસિક નિર્ણય હતો, એ હટ્યું અને પછી હવે એ હટ્યા બાદ જ્યારે વડાપ્રધાનની મુલાકાત તેમણે જમ્મુ કાશ્મીરની તેમણે મુલાકાત લીધી, એ પોતાનામાં કેવડી મોટી બાબત છે?
અને ખરેખર કાશ્મીર માટે એ આનંદની વાત છે.
370 કલમ,
કરી રહી છું અજયભાઈ, હું પછી આવું છું આપની પાસે.
જી.
જી.
370 કલમ એક એવો મુદ્દો હતો, એક એવી સળગતી સમસ્યા બનાવી દેવામાં આવી હતી કે જે ખરેખર હતી જ નહીં આવી સળગતી સમસ્યા. એટલે જે જમ્મુ કાશ્મીર ના મહારાજા હતા હરિસિંહ, એ તો ભારતમાં જમ્મુ કાશ્મીરને ભેળવવા તૈયાર જ હોય, કારણ કે એકદમ જે કહેવાય કે સરહદે રાજ્ય હતું અને પાકિસ્તાન હોય કે ચીન હોય કે બીજા કોઈ પણ દેશ જો આક્રમણ કરે તો જમ્મુ કાશ્મીરની એકલા હાથે એવી કોઈ તૈયારી નહોતી, એની પાસે એવું કોઈ સંસાધન નહોતું કે એ બચી શકે. આવા સંજોગોમાં મહારાજા હરિસિંહ તો એને ભેળવવા તૈયાર જ હતા, પરંતુ જવાહરલાલ નહેરુ જે આપણા પ્રથમ વડાપ્રધાન હતા, એણે એને શેખ અબ્દુલ્લામાં રસ હતો, કારણ કે શેખ અબ્દુલ્લા એને ત્યાંનું શાસન સોંપવા માંગતા હતા અને મહારાજા હરિસિંહને ખબર હતી કે આ શેખ અબ્દુલ્લા કેવા માણસ છે, અને એના કારણે આખો મામલો પેચીદો થઈ ગયો. એટલે હરિસિંહે આનો વિલંબ કર્યો. પણ પરિસ્થિતિ એવી થઈ કે પાકિસ્તાને આક્રમણ કરી દીધું. આવા સંજોગોમાં હરિસિંહ પાસે કોઈ પેલું ન રહ્યું, વિકલ્પ ન રહ્યો, અને એ સમયે ભારતમાં કાશ્મીર આવ્યું. પરંતુ એ સમય સુધીમાં પાકિસ્તાને અડધો કાશ્મીર છે પચાવી પાડ્યું હતું. હવે આખી જે વાત આવે છે ત્યાંની ડેમોગ્રાફીની રીતે આવે છે. ત્યાં મુસ્લિમોની બહુમતી હતી, કાશ્મીરની વાત છે, જમ્મુની વાત નથી. પણ આપણે તો જમ્મુ કાશ્મીર સંયુક્ત, એમાં લદ્દાખ પણ અત્યાર સુધી હતું, અને એટલે શેખ અબ્દુલ્લાના કહેવાથી કે ભાઈ અહીંયા એને સ્પેશિયલ સ્ટેટસ મળવું જોઈએ, એટલે કલમ 370નો વિચાર થયો. જ્યારે વિચાર થયો ત્યારે કોંગ્રેસની અંદર ખૂબ જ વિરોધ થયો, કારણ કે બધા જ લોકો છે એ માનતા હતા કે આને કંઈ સ્પેશિયલ સ્ટેટસ ન અપાય. પરંતુ સરદાર પટેલે બધાને સમજાવ્યા કે આ બહુ અસ્થાયી કલમ છે, આ ધીમે ધીમે આપણે એને દૂર કરી દઈશું. પરંતુ એ દૂર ન થઈ અને સમય જતા જતા એવું થવા લાગ્યું કે આખું ત્રાસવાદ ત્યાં કરવા લાગ્યો, ત્યાંથી હિન્દુઓને ભાગવું પડ્યું. એટલે આને દૂર કરવી એટલે જાણે આપણે સંસદમાં પણ તાજેતરનો જ ઇતિહાસ છે 2019નો, આપણને ખબર છે કે ગુલામ નબી આઝાદ જે હવે કોંગ્રેસમાં નથી, પરંતુ એમણે કેવા ભાષણો આપ્યા હતા, રાહુલ ગાંધીએ કેવા ભાષણો આપ્યા હતા, મહેબૂબા મુફ્તીએ તો 2019ની ચૂંટણી પહેલા ભાષણ આપ્યું હતું કે 370ને હાથ અડાડશો તો ત્રિરંગાને કોઈ ઉપાડવા વાળું નહીં મળે. અને ત્યાં જે પ્રકારનું પ્રવૃત્તિ થતી હતી, એટલે એ જોતા બહુ મોટું આખું પગલું હતું, ઐતિહાસિક પગલું હતું, અને એના માટે આપણે NarendraModi સરકારને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. પરંતુ સાથોસાથ જે અત્યારે NarendraModi પહેલી વાર કાશ્મીર ગયા, કાશ્મીરમાં હજુ ઘણું બધું વ્યવહાર કે કરવાનું બાકી છે, કારણ કે ત્યાં બિહારના શ્રમિક હોય, ઉત્તર પ્રદેશના શ્રમિક હોય, આ બધાની હત્યા થતી રહે છે. હમણાં જો કે ઘણા વખતથી શાંતિ છે, પરંતુ જ્યાં સુધી કાશ્મીરના જે હિન્દુ પંડિતો ત્યાં વસતા હતા ને એમને પુનઃ એનો વસવાટ ન થાય, મને લાગે છે કે ત્યાં સુધી કાશ્મીરનો વિકાસ છે એ અધૂરો ગણાશે. આ જે આપણે અજયભાઈએ વાત કરી બહુ સાચી વાત છે. કાશ્મીરમાં પુનઃ પર્યટન ચાલુ થઈ ગયું છે, ધમધમે છે, એ બધી વાત સાચી છે. અને એ ભૂતકાળમાં પણ ધમધમતું હતું. એ લોકોને પર્યટકોથી કોઈ વાંધો છે જ નહીં. Gujarat થી કે બીજા કોઈ પણ દેશના બીજા કોઈ પણ રાજ્યથી જાય તો એ લોકોથી એને રોજીરોટી મળે છે, એની સામે વાંધો નથી. એમને વાંધો છે ત્યાં કોઈ વસવા આવે એની સામે, કારણ કે જો બહુમતી એની જે સંખ્યા છે એ જનસંખ્યામાં એનું ગણિત જો ફેરફાર થઈ જાય તો એ લોકોને તકલીફ પડે છે. એ લોકોને એવું લાગે છે કે અમારામાં ભાગ પડાવવા આવી ગયા.
એટલા માટે થઈને એ જ્યાં સુધી એમની માનસિકતા નહીં બદલાય ત્યાં સુધી મને લાગે છે કે વિકાસ છે એ અધૂરો રહેશે.
અને અજયભાઈ, આપે તો આ કલમ હટી એ પહેલા પણ ઘણા બધા પ્રવાસો કર્યા છે કાશ્મીરના, ઘણા બધા પ્રવાસીઓને આપ લઈને ગયા છો. ત્યારે જ્યારે પ્રવાસીઓ ત્યાં જતા હતા અને તેમની જે માનસિક સ્થિતિ કેવા પ્રકારની હતી, ત્યારે કેટલો સંકોચ અનુભવતા હતા, અને અત્યારે લોકોને જ્યારે કાશ્મીર જવું હોય છે તો તેમની વિચારધારા કેવી?
અત્યારે હું હોટલમાં બેઠો છું લાઈવ, અત્યારે પ્રવાસીઓના ટોળે ટોળા અંદર એન્ટ્રી લઈ રહ્યા છે.
જી. હમ હમ
હમણાં અંદર 20-25 બહેનો ગયા અને લેડીઝ પણ એકલા એકલા આવી રહ્યા છે, ફેમિલી સાથે આવી રહ્યા છે. એટલે પહેલા એ હતું કે ડર બહુ હતો. પહેલા જે 370મી કલમની પહેલા જે લોકોના મગજ ઉપર બહુ ડર હતો એ અત્યારે બિલકુલ એબ્સોલ્યુટલી નીકળી ગયો છે. અને જે લોકો જાય છે અહીંયા ફરીને પાછા જાય છે એ લોકો એનો પોઝિટિવ ફીડબેક આપે છે. કારણ કે આમાં કાશ્મીર બે ભાગમાં વહેંચાયું છે, ટુરિઝમ અને ટેરરિઝમ. જે ટુરિઝમ સાથે જે લોકો જોડાયા છે એને ટેરરિઝમમાં ઇન્ટરેસ્ટ નથી, પરંતુ જે under the pressure of guns એ લોકોને અટકી જવું પડ્યું હતું, એ લોકોને રોકાઈ જવું પડ્યું હતું, એ લોકોને સરેન્ડર થવું પડતું હતું. કારણ કે જે કાશ્મીરમાં જે ખરેખર અમે જે જાણીએ છીએ પરિસ્થિતિ એ પ્રમાણે સ્થાનિકો જ વધારે સફર થયા છે. કારણ કે વારે ઘડીએ કર્ફ્યુ, વારે ઘડીએ પથ્થરબાજી, વારે ઘડીએ ફાયરિંગ, કંઈ આ છે તે છે, આ બધી જ વસ્તુનું અત્યારે બિલકુલ શાંતિપૂર્વકનું નિરાકરણ આવી ગયું છે. આજનો દિવસ પણ જે બહુ મોટો વિરોધ થઈ શકે એવી શક્યતાઓ હતી, પરંતુ કશું જ થયું નથી. એનો મતલબ એ છે કે કાશ્મીરને હવે શાંતિ ગમે છે, કાશ્મીરના લોકો શાંતિને ચાહી રહ્યા છે અને પ્રવાસીઓ આવે તે તેમને ખૂબ જ ગમે છે. એટલે કાશ્મીર માટે હવે કોઈ પણ પ્રવાસીઓએ ડરવાની જરૂર નથી. અને કાશ્મીર બારે મહિના છે. અમદાવાદમાં કદાચ તમે ઠંડીના સમાચાર વાંચતા હશો બધા, અને અમે લોકો
માઇક અનમ્યુટ કરશો. હા.
માઇનસ ટેમ્પરેચરમાં પણ અમે લોકો અહીંયા બધા પ્રવાસીઓ આવે છે અને એન્જોય કરે છે.
હમ
એટલે કાશ્મીર માટે જે કંઈ બી હવે પ્રવાસીઓ સહેજ પણ પેનિક થવાની જરૂર નથી.
અને ગત વર્ષે 2 કરોડથી વધારે પ્રવાસીઓ આવ્યા તેવી પણ આજે વડાપ્રધાને વાત કરી અને ટુરિઝમ ક્ષેત્રને હજુ વિકસાવવાની જે વાત કરી, આપના મતે કાશ્મીરમાં હવે કેટલા બદલાવ કરવાની જરૂર છે? ખાસ કરીને જે ટુરિઝમ સાથે જોડાયેલા ક્ષેત્રો છે, ફરવાલાયક જેવા જે સ્થળો છે, ત્યાં કેટલા બદલાવો હજુ કરવાની જરૂર છે?
બદલાવો કાશ્મીરમાં થઈ જ રહ્યા છે, કારણ કે હવે જે લોકલ પબ્લિક છે એમની હોટલોને રિનોવેશન ચાલુ કરી દીધા છે, હાઉસ બોટો એમના રિનોવેશન ચાલુ કરી દીધા છે, અને જે લોકલ ઓથોરિટી છે, કોર્પોરેશનને આ છે તે બધા રોડ રસ્તા અત્યારે ઘણા સારી કન્ડિશનમાં છે જે પહેલા નહોતા. અને આ સિવાય જે ટુરિસ્ટ સ્પોટ છે ત્યાં પણ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા તો પ્રાઇવેટ હોટલો દ્વારા ઘણી ઘણી સારી સારી વસ્તુઓ, વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. એટ્રેક્શન માટે રોપવે અને બીજા બધા ઘણા બધા, અમરનાથ યાત્રામાં પણ ટૂંક સમયમાં રોડ અને બધું ટનલ ને બધું ચાલુ થઈ ગયું છે, કારણ કે હું 2 મહિના પહેલા ત્યાં ગયો હતો તો એન્ટ્રી નહોતા આપતા, પણ ટનલ બની રહી છે. એટલે વિકાસ કાશ્મીરને ગમી ગયો છે અને વિકાસ અહીંયા પણ આગળ વધશે અને કાશ્મીરના લોકોએ તેને સ્વીકાર્યો છે. અહીંયા ડાલ લેક અને એની આગળ રિવરફ્રન્ટ છે, એ તો આપણા રિવરફ્રન્ટને પણ આંટી મારે એટલું સુંદર બનાવેલું છે. એટલે હવે પ્રવાસીઓએ મન મૂકીને કાશ્મીર આવવું જોઈએ. અને હા, સ્વિટ્ઝરલેન્ડ આટલું જ તમે આ જ વસ્તુ અત્યારે તમે અમે જે બરફને બધું જોઈએ છે, અમારા પ્રવાસીઓ બરફમાં ગરબા કરે છે, આનંદ કરે છે, જે મોજ મસ્તી કરે છે, ડાન્સ કરે છે, એ જ વસ્તુ સ્વિટ્ઝરલેન્ડમાં તમે કરવા જાઓ તો ઓછામાં ઓછા 4 લાખ 3 લાખ રૂપિયાનું પેકેજ થતું હોય છે. આ કાશ્મીર તમારે 20-25 હજારથી 30 હજારમાં સારામાં સારી રીતે તમે ફરી શકો છો. અને બીજું કે અમદાવાદના પ્રવાસીઓ માટે તો ખાસ અમદાવાદથી શ્રીનગરની ડાયરેક્ટ ફ્લાઇટો થઈ ગઈ છે. ઇન્ડિગોની ફ્લાઇટમાં સવારે નાસ્તો કરીને હું અમદાવાદથી બેઠો અને અહીંયા આવીને મેં લંચ કર્યું. એટલે કાશ્મીર હવે ઇઝી થઈ ગયું છે. તમે કદાચ ડાકોર કે અંબાજી તમે પહોંચો એના કરતા તમે અમદાવાદથી શ્રીનગર વહેલા પહોંચી જાઓ, એટલું સરસ એનું અત્યારે ટ્રાફિકનું મુવમેન્ટ છે.
બિલકુલ, સારી પ્રગતિ કરી રહ્યું છે અને કદાચ આગળ હજુ પણ પ્રગતિના ઘણા બધા આસારો છે. આ ઉપરાંત જયવંતભાઈ, જમ્મુ કાશ્મીરની રાજનીતિને લઈને જો વાત કરવામાં આવે, એમાં કેટલો હવે બદલાવ આવ્યો છે અને હજુ આવશે?
જો અત્યારે તો બદલાવની આપણે તાત્કાલિક આશા રાખવી બહુ નઠારી નીવડશે, કારણ કે ત્યાં જે રાજનીતિમાં વર્ષોથી જામી ગયેલા તત્વો છે એ તત્વો એમ સહેજ બહુ ઝડપથી મચક આપે એવા નથી. એ તત્વોના પરિવારોએ વર્ષો સુધી એ જમ્મુ કાશ્મીર પર શાસન કર્યું છે, ચાહે ફારૂક અબ્દુલ્લાનો પરિવાર હોય, ચાહે મહેબૂબા મુફ્તીનો પરિવાર હોય. અને એ લોકોને એક એવું છે કે વર્ષોથી ત્યાં જામી ગયેલા છે, એટલે ત્યાં આતંકવાદ સાથે આમ સીધે સીધું નહીં પરંતુ હેન્ડ ઇન ગ્લોવ્સ કહેવાય ને, પાછળથી હાથ મેળવીને એ પ્રકારનું આખું કરવું એ આતંકવાદીઓના જે પેલા સાગરીતો હોય એના માટેનું એક આખું પ્રોટેક્શન પૂરું પાડવું. જેમ આપણે અત્યારે એક આ ફિલ્મ આવી છે આર્ટિકલ 370, તો એમાં જેમ એક દેખાય છે જે સૂકા મેવાનો વેપારી એને પકડી જાય છે, તે ફોન કરીને તાત્કાલિક એક જણાને કહે છે, તો એના કારણે મહિલાઓ અને બાળકો એ પથ્થર મારવા માટે પહોંચી જાય છે. ત્યાંના રસ્તા પણ એવા પર્વતીય વિસ્તારો છે, સાંકડા વિસ્તારો છે, એટલે તમારી પાસે બીજો કોઈ વિકલ્પ રહેતો નથી અને એટલા માટે થઈને તમે જે રસ્તે જવાનું હોય તે રસ્તે જ જવું પડે અને ત્યાં એકદમ સાંકડા હોય એટલે જીપ ઉપર પથ્થરમારો થાય, કાર ઉપર પથ્થરમારો થાય, તો સરકારી જે સેનાઓ હોય કે પછી સુરક્ષા દળો હોય બીએસએફ જેવા, એના માટે કોઈ ઓપ્શન રહેતું નથી. જો ગોળીબાર કરે ને એમાં લોકો મરી જાય તો માનવ અધિકારના પ્રશ્નો આવી જાય. એટલે આ પ્રકારની આખી રાજનીતિ ત્યાં કરવામાં આવી છે. એ લોકોએ એકમાત્ર પોતાનો વિકાસ, પોતાના સંતાનો, તમે જુઓ તો ફારૂક અબ્દુલ્લા છે એ મોટા ભાગે લંડન જ રહેતા હોય અને એ લોકોના સંતાનો છે વિદેશમાં ભણે. આ બધા અલગતાવાદી તત્વો હતા બધા, ગિલાણી ને યાસીન મલિક ને આ બધા મોટા ભાગના એ લોકોના સંતાનો પણ વિદેશમાં ભણતા હોય. પરંતુ અહીંયા એ લોકોએ આ લોકો જે જનતા હતી એ જનતાને ઇસ્લામના નામે એકદમ ઉશ્કેરી અને અહીંયા એમ કે કોઈ બીજા આવી જશે તો આપણને તકલીફ થશે. અને એ લોકો ભારત, આપણા દેશ, આપણે Gujarat માં હોય તો આપણે ભારતને અલગ ન ગણીએ, આપણે ભારતનો ભાગ જ ગણીએ. પણ એ લોકો એમ કે કે આ તો ભારતથી આવેલા છે, આ તો દિલ્હીથી આવેલા છે, એમ કરીને અલગતાવાદ આખો ભરી દીધો. અને
હા, એ હજી માનસિકતા ખરી.
એક કોઈકને જો ત્રાસવાદી હોય અને એનું એન્કાઉન્ટરમાં મૃત્યુ થાય તો એની પાછળ ત્યાંના મૌલવી હોય, મુલ્લા હોય, આ બધા એને ઉશ્કેરે. એટલે આખી આ જે રાજનીતિ છે ને એને અલગ એના ડાયમેન્શન છે. એની સાથે મસ્જિદોના કેટલાક મૌલવીઓ જોડાયેલા છે, કેટલાક મુલ્લાઓ જોડાયેલા છે, કેટલાક અલગતાવાદી જે હુરિયત કોન્ફરન્સ ને આ બધી સંસ્થાઓ છે એ લોકો જોડાયેલા છે, પાકિસ્તાનના લોકો જોડાયેલા છે. સાથોસાથ કેટલાક મીડિયાવાળા પણ, આપણે ન કહેવાય પણ ત્યાંના જે મીડિયાવાળા છે અથવા તો દિલ્હીમાં પણ કેટલાક એવા અંગ્રેજી મીડિયાના લોકો બેઠા છે જે બુરહાની વાણી મરી જાય છે તો એના પિતા સ્કૂલના હેડમાસ્ટર હતા, એના કારણે એની પ્રત્યે સહાનુભૂતિ જગવે એવા લેખો લખે છે. વિદેશના જે મીડિયા છે એમાં એવા લેખો લખે છે. એટલે આખું કોકટેલ જે છે એ રાજનીતિના કારણે મને લાગે છે કે હજુ પણ ત્યાં ઘણો બધો સમય લાગશે. આ માગણી થાય છે કે ત્યાં લોકશાહીનું પુનઃસ્થાપન થાય, પરંતુ મને લાગે છે કે મોદી સરકારે એમાં ઘણા બધા સમય એને આપવો પડશે, કારણ કે જ્યાં સુધી ત્યાંની જનતાને ખબર નહીં પડે કે આ જે રાજનેતાઓ છે એ રાજનેતાઓએ તો પોતાનું ઘર જ ભર્યું છે, ચાહે રોશની એક્ટ હોય, ચાહે બીજા કોઈ પણ એવા ક્રિકેટ એસોસિએશન કો બેંકના કૌભાંડ હોય, આ બધું કરીને એમણે પોતાનું ઘર ભર્યું ને આપણને અલગતાવાદના નામે પથ્થર પકડાવી દીધા. આપણું જે સ્કૂલો અત્યાર સુધી બંધ હતી, થિયેટરો બંધ હતા, તમને નવાઈ લાગશે 30 વર્ષથી ત્યાં થિયેટર બંધ હતું, એટલે એ લોકોને ફિલ્મ જોવા ન મળે ઇસ્લામના નામે. એ લોકો ત્યાં લાલ ચોકમાં તિરંગો ન લહેરાવી શકે, આ પ્રકારની સ્થિતિ ત્યાં ઉત્પન્ન કરી દેવામાં આવી હતી, જેથી આ લોકોનું શાસન ચાલુ રહે, વારાફરતી એ લોકો શાસન કરતા રહે. તો મને લાગે છે કે આ રાજનીતિ છે એ જ્યાં સુધી આ લોકો રહેશે ત્યાં સુધી બહુ અઘરું પડશે.
વાત થઈ ગઈ છે અજયભાઈ, આપ માનો છો? કારણ કે ત્યાંના લોકો સાથે આપની વાતચીત થતી હશે, ત્યાંના લોકો સાથે આપ મળતા હશો, ધીરે ધીરે એ લોકોની વિચારધારા પણ બદલી રહી છે કે શું?
વિચારધારામાં તો હું આપને સમજાવું કે નવરાત્રીમાં અમે લોકો અહીંયા ગરબા કરતા હતા, કારણ કે કટ્ટર અહીંયા ઇસ્લામીકરણ હોય, ઇસ્લામ અને નમાઝ અને બધું હોય, તેમ છતાં પણ અહીંના જે હોટલના માલિકો, હોટલના મેનેજરો, એ લોકો અમને પરમિશન આપતા હતા કે ના, તમે તમારે કરો. માતાજીના ગરબા કાશ્મીરમાં કરવા એ બહુ ઊંચી વાત કહેવાય અને એ લોકોએ અમને સપોર્ટ આપ્યો. એ લોકોએ જોયું કે ભાઈ, અમે અમારો ધર્મને એ કરીએ છીએ અને તમે, હા, એટલું ખરું કે જ્યારે નમાઝનો ટાઈમ હોય કે લાઉડ સ્પીકરોમાં નમાઝ થાય તો એ વખતે અમે ગરબા ના કરી શકીએ. એ વખતે અમે અમારા સ્પીકર બંધ કરીએ, કારણ કે આપણે એમના ધર્મને પણ એટલું જ માન આપવું પડે. અધરવાઇઝ અમે લોકો ચારે તરફ ગુલમર્ગમાં, સોનમર્ગમાં, બરફની અંદર, હોટલોમાં ડાન્સ, ગરબા, મોજ મસ્તી બધા પ્રવાસીઓ કરે છે. અને અત્યારે હમણાં જ આખું ગ્રુપ આવ્યું, ઓછામાં ઓછા 50-60 પ્રવાસીઓ, આપનો ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે, તો એ લોકો હોટલમાં ચેકિંગ.
આપ
મન મૂકીને વરસી જાઓ બધા.
ને હમણાં આપે હામી ભરી કે એક વિચારધારા હતી લોકોની પહેલા કે ભારત અને જમ્મુ કાશ્મીર આને એક અલગ રીતે લોકો જોતા હતા, દેશ અલગ જ પડી જતો હતો, પરંતુ હવે શું એ વિચારધારામાં પણ થોડો ઘણો બદલાવ આવી રહ્યો છે? અને ખાસ કરીને આજે વડાપ્રધાને જે સંબોધન કર્યું, તેમનો જે આ પ્રવાસ છે તેનાથી પણ શું કોઈ ફરક પડશે?
ચોક્કસ, એ લોકોની જે વિચારધારા પહેલા એન્ટી India માટે હતી, કારણ કે હવે એમને ખ્યાલ આવી ગયો કે પાકિસ્તાન તો ઓલરેડી બરબાદ થઈ ચુક્યું છે. હવે બીજો ઓપ્શન છે એમની પાસે ચાઇના. ચાઇનામાં કોઈ પણ રિલીજિયસ એક્ટિવિટી મુસ્લિમ કે ઇસ્લામને લગતી લોકો કરવા નથી દેતા. એટલે ભારત આ બાબતમાં ઘણું બધું લિબરલ છે અને ઇન્ડિયન ગવર્મેન્ટ અને બધી રીતે જે પ્રવાસીઓ છે, ટુરિસ્ટો છે, એ પણ વધારે સારા સોબર હોય છે અને બધા જ અહીંયા એટલા માટે ભારતની સાથે જ જોડાવા માટે કાશ્મીરના સ્થાનિક લોકો પણ તૈયાર છે. જો અત્યારે બીજા મારી સાથે બોમ્બેથી ગ્રુપ આવ્યું છે, બહેનો બધા આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા હજી હમણાં જ એ લોકો હોટલમાં ચેક ઇન કર્યું છે અને બધા જ પ્રવાસીઓ, અનેક પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે.
કોઈ ડર વગર લોકો આવી રહ્યા છે. જે પહેલા થોડું ઘણું સંકોચ રહેતો હતો કાશ્મીર જવા બાબતે, હવે નથી રહ્યો એટલો બધો મોટા પ્રમાણમાં. અને આ ઉપરાંત જયવંતભાઈ, જી અજયભાઈ,
કાશ્મીર માટે હું એક જ સ્લોગન આપવા માંગુ છું આપણા અમદાવાદ Gujarat ની પબ્લિકને કે ચલો કાશ્મીર, ડરો નહીં, યહાં પર ભી ઇન્સાન હી રહેતે હૈ. બસ આટલો એક મારો સંદેશો છે, એ આપના નિર્માણ ટીવીના માધ્યમથી સૌને આપવા માંગુ છું.
બિલકુલ. અને જયવંતભાઈ, જે અત્યારે બદલાવ શરૂ થયો છે, કદાચ જે રીતે આપે વાત કરી કે રાજનીતિમાં હજુ એટલો બધો મોટો બદલાવ આવવામાં ઘણો ઘણો સમય લાગશે, પરંતુ શરૂઆત થઈ ગઈ છે એવું કહી શકાય કે નવા કાશ્મીરની જે વડાપ્રધાન વાત કરી રહ્યા હતા એ નવું કાશ્મીર બનવાની શરૂઆત થઈ ગઈ છે.
હા, એ શરૂઆત થઈ ગઈ છે. જેમ વાત કરી એમ કે ભાઈ ત્યાં લાલચોકમાં પહેલી વાર સ્વતંત્રતાના 75 વર્ષ થયા ત્યારે આટલો લાલચોકમાં તિરંગો ફરકાઈ શકે છે, થિયેટર ખુલી રહ્યા છે, સ્કૂલો ખુલી રહી છે. પરંતુ જે વાત છે એ ત્યાં સુધી એ શરૂઆતને એને આપણે પરિણામ સુધી લઈ જવી હશે. એને એકદમ ભારતના બીજા રાજ્યોમાં જેમ આપણે એક હરીફરી શકીએ છીએ. પહેલા પણ લોકો જતા જતા ગમે તેવો ત્રાસવાદ હતો એ સમયે પણ અમરનાથ યાત્રા, મારા પત્ની પણ 2017માં અમરનાથમાં જયારે હુમલો થયો ગુજરાતી બસ ઉપર, ત્યારે એ અમરનાથમાં જતા, એટલે 2017-18 સુધી લોકો ત્યાં જતા જતા ને આપણે લોકો છે એ ડરતા નથી, એ વાત સાચી છે. એટલે અને ત્યાંના લોકોને પણ ખબર છે કે આનાથી આપણી રોજીરોટી ચાલે છે, એટલે એ લોકો પણ પ્રવાસીઓને કંઈ કરતા નથી, સિવાય કે બહુ એકાદ બે વાર એવા બનાવો બન્યા હશે, એ સિવાય પ્રવાસીઓને એ લોકો છેડતા નથી. એ લોકોને તકલીફ એ છે કે ત્યાં તમે સ્થાયી થવા જાઓ તો તકલીફ છે. એટલે એ જે માનસિકતા છે અને જ્યાં સુધી એ વિકાસના ફળ એ પહોંચશે, લોકોને ખબર પડશે કે ના ના આપણે હવે ત્યાં આજે એક દાખલા તરીકે NarendraModi સાથે એક નઝીમ કરીને ત્યાંનો એક ખેડૂત છે જે મધ ઉછેરનું કામ કરે છે અને એણે સરકારની યોજનાનો લાભ લીધો 25% સબસિડીનો, અને એને પેલા 25 પેકેટ એ મોકલતો તો આજે 250 પેકેટ કે 200 પેકેટ મોકલે છે અને 60,000 જેવી એની આવક થઈ રહી છે. તો આવી જયારે આવક થવા લાગશે અને એને વિશ્વાસ બેસશે અને એના માટે થઈને બધાએ પોઝિટિવલી કામ કરવું પડશે, મીડિયાએ પણ પોઝિટિવ કામ કરવું પડશે, ત્યાંના રાજનેતાઓએ સમજવું પડશે, બીજા બધા લોકોએ પણ સમજવું પડશે, સામાજિક નેતાઓએ, ઇસ્લામના જે કહેવાતા અગ્રણીઓ છે એમણે પણ ત્યાં સમજવું પડશે કે આપણે જે કરીએ છીએ એ ખરેખર દેશના અને પોતાના બાંધવો જે છે એના લાભમાં કરીએ છીએ કે કેમ. તો એના કારણે એ સમજશે અને આ લોકો પણ સમજશે કે ભાઈ ના ના વિકાસ આપણને પહોંચી રહ્યો છે ને આ બધું પથ્થરમારામાં તો શું થાય, એ તમે પથ્થરમારો કરો સુરક્ષા દળો ઉપર તો સામે સ્વાભાવિક છે કે સુરક્ષા દળો પર પછી એનો કાર્યવાહી એને કરવી જ પડવાની છે અને એટલા માટે તમને પકડી જશે, તમારું એન્કાઉન્ટર થશે અને તમારા પરિવારમાં એક કમાતો ધમાતો એક યુવાન અથવા તો સ્કૂલમાં ભણતો બાળક છે એ કાં તો મરણને શરણ થશે. તો આનો અંત ક્યાં આવશે એ સમજવું જ્યાં સુધી એ સમજાશે. એટલે બે પક્ષ છે વિકાસના ફળ. અત્યાર સુધી આપણે શું કરતા હતા કે કેન્દ્ર તરફથી કરોડો કરોડો અબજો રૂપિયાના પેકેજો જાહેર થતા હતા, કાશ્મીરમાં લોકશાહીની વાત થતી હતી, પરંતુ અંતે ત્યાં તો મુખ્યપ્રધાન જે રહેતા હતા ફારૂક અબ્દુલ્લા કે મહેબૂબા મુફ્તી જેવા, એ લોકો જ પોતાના ઘર ભરતા હતા. એ બહુ સ્પષ્ટ હવે દેખાઈ રહ્યું છે. એ લોકોના મોટા મોટા જે વિસ્તાર છે એ વિસ્તાર એમાં ઘર છે, તો એને કારણે લોકો સુધી ફળ પહોંચ્યા નથી. વચ્ચે જગમોહનનું જયારે રાજ્યપાલ હતા અને એના સમયમાં રાષ્ટ્રપતિ શાસન લાદ્યું હતું, ત્યારે એમણે પ્રયત્ન કર્યો હતો અને એના કારણે થોડું વાતાવરણ સુધર્યું હતું. પરંતુ 1990માં જાન્યુઆરીમાં જ્યારે આતંકવાદ શરૂ થયો મોટા પ્રમાણમાં અને એકદમ યોજનાપૂર્વક હિન્દુઓને ત્યાંથી ખદેડવામાં આવ્યા, એ પછીથી પરિસ્થિતિ વણસતી ગઈ, વણસતી ગઈ અને એનો અંત છે હવે ધીમે ધીમે આવી રહ્યો છે.
બિલકુલ, એટલે એવું કહી શકાય કે જે પહેલા ભ્રષ્ટાચાર પણ થતો હતો એની ઉપર હવે લગામ લાગી જશે, કારણ કે ડાયરેક્ટ કેન્દ્ર જો એમાં હસ્તક્ષેપ કરે તો. પહેલા તો આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.